Morning everyone, welcome to my channel. So અત્યારે અમે લોકો જઈ રહ્યા છે સાળંગપુર મંદિર દર્શન કરવા માટે બોટાદ, અને અત્યારે ફૂલ વરસાદ ચાલુ થઈ ગયો છે, જુઓ. એટલે જ્યારે બી ક્યાંય જવાનું થાય ને ત્યારે કંઈકનું કંઈક તો ચાલુ જ હોય. સો વ્લોગમાં બન્યા રહો, બહુ મજા આવવાની છે. ભાઈને તમે જોઈ શકો છો, ઢીંગુ માલો નિશુ, એ નિશો લ્યો, ડેડી લઈ જવાના, મમ્મા નહીં લઈ જાય તને બાપા.
આમ જો બેટા.
સો વ્લોગમાં બન્યા રહો અને કહો નિશુ કેવો લાગે છે? મસ્ત મસ્ત. અત્યારે નીકળી ગયા છે સાળંગપુર જવા માટે. બોલો કષ્ટભંજન દેવ કી જય.
દેવ કી જય.
તો ચલો, મમ્મીને પહેલા, મારા મમ્મી આવી રહ્યા છે તો આપણે એમને પહેલા લેવા જઈશું, પછી મળીએ. હાલો. સો અત્યારે મમ્મીને લઈ લીધા છે અને અમે લોકો હવે નીકળી રહ્યા છે. સો વ્લોગમાં બન્યા રહો.
બાબડી.
નાની અત્યારે નિશિવને પહેલા બી લાયા છે ચશ્મા, અને પેલો જો, હા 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 હા,
હાય હીરો.
મારો હીરો.
હાય હીરો હની સિંગ.
યો યો હની સિંગ. આ હા આ, હવે એને ઊભું થવું ડાન્સ કરવા. અને આજે નિશિવે આઉટફિટ પહેર્યા છે, અમે ટ્રોમ્સમાંથી લીધા હતા. કેવા લાગી રહ્યા છે? મસ્ત. So stay tune everyone. એ હોય એ હોય મેલા બચ્ચા.
ખીચામાં લોકો છે. વાતો કરવી છે. હા, કોની જોડે? નાની જોડે વાતો કરવી છે મસ્ત.
મમ્મી મમ્મી, એક મિનિટ, તું બોલીશ નહીં એટલે બોલશે સામેથી જ.
ડોડી ડોડી. ખુશી, અમે અહીંયા આવતા હાલ પેલા પરોઠા ખાવાના હતા તમે અહીંયા આવતા હતા.
નિશુ, ગાડી કેવી? નિશુ, ગાડી કેવી રીતે ચલાવવાની? બૂમ બૂમ કરો તો.
ભૂમ ભૂમ.
નથી કરવાનું. મને બહાર જ જોવું છે.
અત્યારે પહોંચવા આવ્યા છીએ મોગલમાએ અને વરસાદ થઈ ગયો છે બંધ. સો પહેલાં આપણે દર્શન કરીશું. મોગલમાએ ભાઈલા પહોંચી ગયા છે, તો દર્શન કર્યા પછી આપણે આગળ જઈશું સારંગપુર. સો વ્લોગમાં બન્યા રહો. કેવી મજા આવી રહી છે નિકેશ?
બહુ જ.
રચિતા, મમ્મા,
મજા.
બહુ મજા આવી રહી ને?
બહુ મજા આવી રહી.
મજા એટલે મને તો ગાડી ચલાવવાની છે, મારે ક્યાં મજા લેવાની?
તો જોરથી બોલો જય મોગલમાં.
જય મોગલમાં.
તો અમે લોકો પહોંચી ગયા છે મોગલમાં એ. સો પહેલા દર્શન કરી લઈએ અને તમને બધાને પણ હું દર્શન કરાવી લઉં. સો ચલો મારી સાથે. મોગલમાએ આપણે દર્શન થઈ ગયા છે અને હવે આપણે નીકળી ગયા છે સારંગપુર જવા માટે. શિવ રમી રહ્યો છે એના ટોય સાથે, જે એના મામુએ લઈ આપ્યું.
સાથે.
એના મામુ એને લઈ આપ્યું છે મસ્ત મજાનું. એને એટલું બધું ગમે છે ને કે છોડતો જ નહીં.
So stay tune everyone, અને કમેન્ટ કરવાનું ભૂલતા નહીં કે વિડીયો કેવા લાગી રહ્યા છે તમને લોકોને. અગર મજા આવતી હોય તો આપણે રેગ્યુલર સ્ટાર્ટ જ રાખીશું, પણ પછી જો કમેન્ટ ના આવે તો પછી એવું વિચારું છું કે હવે હું એક વીકમાં એક બનાવું કાં તો 2-3 વીક પછી બનાવું. તો જે પણ કંઈ હોય એ કમેન્ટ કરજો. અને ચલો આપણે કષ્ટભંજન દેવના દર્શન કરવા જઈ રહ્યા છે, સો મળીએ આગળ. નિશો, એ નિશો, કોણ રમાડે બેટા? પિયા, પિયા, હા બેટા, હા બેટા. બહુ ખુશ થઈ જવાય છે. ઓય હોય હોય.
અહીં ઉપવાસમાં મકાઈ ખવાય ના?
ના ખવાય.
બેટા વાળ તો છોડો દીકરા. તું બોલ હવે, ચલ બધા ચૂપ થઈ જશે, તું બોલ. બોલો, હા બોલો બોલો. નહીં બોલવાનું હોય દીકરા. હા બોલાય બોલાય. પિયાએ તને રમાડે ને હવે તું પિયાને રમાડ, ચાલ. હા વેરી ગુડ. હા બોલો.
બા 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 બા.
ઓ બાપા, શું થાય છે? નિશુ મારો ઉદાઈ તારો દીકો હે ને ગુ ગુ ગુ. એ
એક મોટા હાથી
ઘૂમને ગયા મકડી કે જાલ में જાકે વો ફસા,
चाल देखा देख के डरा, दूसरे हाथी को इशारे से बुलाया।
ચલો જાઓ પાછળ રમો થોડી વાર, હાલો.
યોગે.
હા, બ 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 બ. અચાનક અત્યારે સાળંગપુર મતલબ પહોંચવા આવી ગયા છે, બટ નિશુ વાતો કરે છે તો સાંભળો. તમારા લોકોના નસીબ જો અગર બોલે તો, બાકી ફોનનો વ્લોગ કા વિડીયો કંઈ બી ચાલુ કરું ને તો એ ચૂપ જ થઈ જાય. નિશુ બોલ ને બેટા, શું બોલતો હતો તું? હા હા, એવું કંઈક કહેતો હતો ને? હા, બરાબર. ઓહો હો, ખાડો તો જો આવ્યો. કહેવાય છે ને કે દર્શન કરવા બહુ સહેલા નહીં હોતા એમ. રસ્તો બહુ ખરાબ બી હતો, પ્લસ વન વે હતો. નહીં નીકુ, કેવો રહ્યો એક્સપિરિયન્સ? બોલ ને બેટા, તું હમણાં કંઈક બોલતો હતો ને નિશિવ? મેં કીધું ને એમ બી વિડીયો ચાલુ થાય ને એટલે એ બોલશે જ નહીં. અત્યારે પહોંચી ગયા છે મંદિરે. સો ચલો પાર્કિંગમાંથી હવે આપણે જઈ રહ્યા છે દર્શન કરવા માટે. વરસાદ ચાલુ થઈ ગયો છે. નિશિવ, નિશિવ અને નિશિવના ડેડી બંને જો છત્રી લઈને અમે બધા પલળી રહ્યા છે અહીંયા. અત્યારે એના નાની સાથે છે, નાનીની છાલી ઓઢી લીધી છે, નાનીની સાડી ઓઢી લીધી છે અને અમે લોકો દર્શન કરવા હવે જઈ રહ્યા છે. પણ વરસાદ પડી રહ્યો છે, મારો ફોન પણ પલળી રહ્યો છે, બટ કોઈ ટેન્શન નથી. તો જેટલું શૂટ થાય એટલું હું શૂટ કરી લઉં છું. So stay tune.
Nishu, ક્યાં આવ્યો માં દીકો?
હનુમાન દાદાના દર્શન કરવા.
નિશુને છત્રી જોવાની મજા પડી ગઈ છે. નિશુ, આ પલળે નહીં એના માટે છત્રી હોય કે છત્રી ગોળ ગોળ થોડી ફેરવવાની હોય બેટા. દર્શન કરીને નીકળી ગયા છે અને જેવું વિચાર્યું તેવું શૂટ નથી કરી શકી, કેમ કે વરસાદ બહુ જ ચાલુ છે. તમે જોઈ શકો છો, અહીંયા બધે પાણી પણ ભરાઈ ગયા છે. So stay tune everyone.
નિશિ માટે, પહેલા માટે લીધી છે ગદા.
નિશુના નાની અને બાએ ગદા લીધી છે એના માટે.
બોલો કષ્ટભંજન દેવ Thank you નાની.
દેવ કી જય.
કે તો લઈ લે બેટા.
લે બેટા.
ખુશ ખુશ થઈ ગયો.
જય બજરંગબલી, જય બજરંગ.
મમ્મી માથું.
હવે દર્શન કરી લીધા છે હનુમાનજીના.
આ જોવાના.
Continue for 11 kilometers.
શું કરે છે? ગાડી ચલાવે નિશુ? હા હા, ગાડી ચલાવે માં દીકો.
આપણે અહીંયાથી કે 4:30 નીકળ્યા, 4:30 નીકળ્યા.
ઓલે ઓલે વાગે છે. મમ્મા, હા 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 હા, મને ખબર છે. હા, શું કે બેટા? ના બેટા, ના બેટા, લે હું તને લાડુ બનાવું. એવું ના કરાય. એવું કરાય? એવું કરાય? લોકો અત્યારે ઊભા રહી ગયા છે હોનેસ્ટે ચા નાસ્તો કરવા માટે. અને નિશુ જો કેવું રમે. ફરખાઈએ નિશુ રહી જાય છે. નહીં નિશુ, આમ ફેસ બતાવો. So stay tune everyone. નાસ્તો કરીને અમે લોકો નીકળી ગયા છે. નિશુભાઈ અત્યારે કરી રહ્યા છે મસ્તી, ના બિસ્કિટ ખાય છે. બાબુ બાબુ બિસ્કિટ બિસ્કિટ ખાય, બિસ્કિટ માં દીકો.
હાય કે હાય.
સો વ્લોગમાં બન્યા રહો. હવે વાગી ગયા છે 5:45, એટલે જોઈએ છે કદાચ ઘરે મતલબ ઘરે પહોંચતા પહેલાં જમવા માટે રોકાવું પડશે ક્યાંક.
આ પડીકા.
સો ક્યાંય પણ ઊભા રહીશું તો આપણે તમારી સાથે શેર કરીશું, વ્લોગ કરીશું હજુ કન્ટિન્યુ, અને ઘરે પહોંચ્યા પછી આપણે વ્લોગ એન્ડ કરીશું. તો વ્લોગમાં બન્યા રહો તમે. વ્લોગ કેવો લાગે છે કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. Stay tune. અત્યારે ઊભા રહી ગયા છે ખાવા માટે, મતલબ જમવા માટે. સો મારુતિ નંદનમાં. સો ચલો. તો અત્યારે નિકેશ કરાવી રહ્યા છે ઓર્ડર અને નિશુ વિચારે છે કે મારા માટે શું મંગાવવાના છે. શું મંગાવ્યું છે? બે સબ્જી, સૂપ, મસાલા પાપડ, રોટી અને છાશ. સો આવે પછી તમને બધાને બતાવીને હું જમી લઈશ, કેમ કે તમે બધા તો ખાવા આવવાના નથી અને આવતીકાલે તમે વ્લોગ જોશો ત્યાં સુધી જમવાનું વાસી થઈ ગયું હશે. શું કહેવું નિશુ? નિશુ માટે મમ્મા કંઈ મંગાવે કે નહીં? સો સ્ટે ટ્યુન એવરીવન. સવારનું કોઈ જમ્યું નથી એટલે બધા જો કેવો વેઇટ કરી રહ્યા છે જમવાનો. નિકેશ કેવી રીતે વેઇટ કરો? મમ્મી કેવો વેઇટ કરે છે?
ભૂખ તો લાગી જ હોય ને.
તના રચિતા તો લેન્સ પહેરીને સૂઈ ગઈ હતી પાછી ગાડીમાં. સો હવે બહુ જ ભૂખ લાગી છે, કેમ કે અમે સવારના નીકળ્યા ને ત્યારના હજુ સુધીમાં કંઈ જમ્યા નહીં, કંઈ નાસ્તો નહીં, મતલબ ચા નાસ્તામાં બી એક બે વેફરના પેકેટ અને ચા પી લીધી છે. નિશુભાઈને મોજે મોજ છે. સો વ્લોગમાં બન્યા રહો. ઘરે પહોંચે ત્યાં સુધી તો મને ઝેલવી પડશે ને તમારે. તો અમે જમીને અત્યારે નીકળી રહ્યા છે ઘરે જવા માટે, પણ હું વ્લોગ અહીંયા એન્ડ કરું છું. સો વ્લોગમાં એવું થયું કે સૂપ આવ્યું, પાપડ આવ્યા તો વ્લોગ શૂટ થયો, પણ સબ્જી રોટી આવીને ભૂખ એટલી બધી જોરદાર લાગી હતી તો ફટાફટ જમી લીધું, તમારી સાથે શેર કરવાનું રહી ગયું.
આપણે મોડું આમ કરીએ કે.
સો વ્લોગ હું અહીંયા કરું છું એન્ડ. વિડીયો સારો લાગે તો લાઈક, કમેન્ટ અને શેર કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. ત્યાં સુધી હરે કૃષ્ણ.